નારો લગાવીએ, જય જવાન જય કિસાન, બરોબર? હું જય જવાન કહું એટલે આપણે બધા જય કિસાન કહેવાનું, બરોબર? અથવા સાહેબ ભાઈ કહેવડાવીએ. સાહેબ તમે કહો, તમારો તમારું સ્લોગન છે ને તમારે જ કહેવું છે,
જય જવાન, જય કિસાન, જય જવાન, સરસ સરસ.
જય કિસાન.
બસ
હવે સાહેબ એક વારનું સન્માન આપણે કરી લઈએ, બરોબર? લાવો, બધાનું સન્માન છે, પણ એમની બહુ ઈચ્છા છે સાગરભાઈની, એ પોતે ખેડૂત છે અને હું છે ઊંઝાથી આવ્યો, પણ મને કે આવું મારે થોડું કરવું છે.
આ તો બધા બધાનું સન્માન જ છે. ના ના સરસ,
મેં કીધું કઈ વાંધો નહીં.
ના ના કશું.
અને આજે ત્રણ પેઢી એકે સાથે અહીંયા જોવા મળશે.
હમ હા હા,
સાગરભાઈ હાજર છે, એમના પિતાજી શ્રી છે અને આ બાપુજી સામે બેઠા છે,
પિતા એમના દાદાજી,
એવું સરસ
બરોબર?
એમના દાદાજી.
સરસ સરસ, સારું કહેવાય, સારું કહેવાય.
શું કહેતા હતા? કોઈ કશું
ના ના વાંધો નહીં.
બેઠા બેઠા કરીએ, કોઈ વાંધો નહીં.
કોલંબો વાયસ એક બીજા કઈ કઈ વેરાયટી વાય?
બાદશાહ.
બાદશાહ તો તો સારું કહેવાય. બાદશાહ કશું હતો નહીં આવે. બધાનું તિલક બધાનું થવું જોઈએ.
બધા વતી જય જવાન જય જવાન, ભારત માતા કી.
જય, બહુ પ્રગતિ કરો એવી ભગવાનને પ્રાર્થના.
હા,
સરસ સારું કરો. Thank you, આભાર
સર્વ ખેડૂત વતી તમારું સન્માન કરવામાં આવ્યું છે સાહેબ, બરોબર?
આભાર, બધાનો આભાર, તમારો પણ આભાર. અને બધાને મુલાકાત કરાવી ના બધા બધા હાથે.
મારો તો બરોબર છે, હું તો એક સામાન્ય માણસ છું.
સાગરભાઈ આપનો પણ આભાર. સરસ. દાદાને પેલું એમને જે atmanirbharbharatની શરૂઆત કરી છે, અહીંયા એક ડેમોન્સ્ટ્રેશન કર્યું છે કિચન ગાર્ડન માટે, ટપકનું અમે ફ્રીમાં આપી છે, તો આભાર માનું છું. અને બસ મારું પણ સપનું છે કે મારા વિસ્તારમાં દરેક યુવાન કનવરજી બને, દરેક વ્યક્તિ સફળ બને. ભગવાનને પ્રાર્થના કરું કે મારા વિસ્તારમાં લોકો ખૂબ આગળ વધે અને બટાકાના બધાના ખૂબ સારા ભાવ મળે, ખૂબ સારું ઉત્પાદન મળે એવી પ્રાર્થના. બહુ મજા આવી છે અને વડીલના આશીર્વાદથી આજે આ વિસ્તારમાં શરૂઆત કરીએ છીએ, બહુ સારી સફળતા મળી, ભગવાનને પ્રાર્થના. જય જવાન, જય કિસાન. દરેક ખેડૂત આ રીતે નાત જાત ભૂલી અને ખેડૂત સમાજ બને અને બધા આ રીતે બધાનું પણ નામ બને એવી મારી ઈચ્છા.
ખેડૂતોનું એમનું પોતાનું સંગઠન બને.
એમાં શું છે, તકલીફ આપણને કયો છે કે આપણે પોતે વેચતા નથી, આપણે પકવીએ છીએ, પણ જેટલી વાર આપણને વેચતા નહીં આવડે એટલી વાર આપણે દુઃખી રહેવાના.
હા,
વસીટીયા પૈસા કમાશે અને લોકો તો જો આજે બજારમાં તો વીસ રૂપિયા કિલો બટાકા છે, તો આપણે તો પાંચ સાત રૂપિયા વેચી રહ્યા છે ને,
કમાય. હમ.
વધારે વધારે સાત રૂપિયા છે કે આઠ રૂપિયા હશે કદાચ.
એટલે આપણા કરતા એ લોકો ડબલ કરે, મજૂરી વગર નથી કમાતા.
હા, એટલે આપણે ચાર મહિના પાવડા કૂટે છે ને તો એટલા પૈસા નહીં ભાતા, એટલા પેલા એક દાડામાં ભાળે છે. એટલે અમારે સાત વર્ષે ડબલ થાય, તમારે રોજના ડબલ થાય છે. એટલે આપણે પોતે વેચતા નહીં એટલી વાર આપણને તકલીફ રહેવાની. સમય પાછો એનો આવશે ફરી વાર.
હમ
દરેક વસ્તુ છે ને સો વર્ષે રાઉન્ડ મારે, આમથી પાછી આવે.
હવે બધા કે પ્રાકૃતિક ખેતી કરો, ખાતરના ખર્ચા ઘટાડો, તો આટલા દાડા તો બધા બે ફાર્મ વપરાયું, હવે પાછા ઘટાડવાના.
હા, ડ્રગ વાપરે એટલે વ્યસન થઈ ગયું ને જગ્યાને, એકદમ વ્યસન થઈ ગયું.
હા, એકદમ વ્યસન થઈ ગયું.
તરત પ્રાકૃતિક થાય નહીં, ટાઈમ નહીં થતો.
સાચી વાત,
હવે આપ સર્વે ખેડૂતો અને સાહેબ શ્રી પ્રગતિશીલ ખેડૂત અને સેલિબ્રિટી તમારા એરિયાના કહેવું હોય તો કહી શકાય ડીસાના, બરોબર? એમનું એક સપનું છે કે મારે વધારે નહીં તો એક ગામમાં એક કનવરજી ઊભો કરવો છે. બધાને કનવરજી બનાવવા છે, પણ શરૂઆત એક થશે તો એકમાંથી દસ થશે, દસની ગુણાકારમાં બહુ જ થવાનું છે, બરોબર?
સાચી વાત.
તો એ પોતે ભણમાં આજે આયા છે અને આપણે કિચન ગાર્ડન જે પ્રોજેક્ટ અહીંયા લગાવ્યો છે વીસ બાય ત્રીસનો, બરોબર? તમે દરેક ખેડૂતોએ વિઝિટ કરી, મુલાકાત લીધી.
હવે જો ખેડૂતો આપણા વિસ્તારમાં પડી ભાગ્યો છે, મગફળી પૈસા નહીં પાડ્યા, ઉનાળે નહીં પાડ્યા, ચોમાસે નહીં પાડ્યા, અને હાલ
હાલ છે. હા,
હાલો, બટાકા સારા પણ ભાવ નથી.
ભાવ નથી, તો ખેડૂત શું કરશે? હવે જો
જે વાત કરી.
ખેડૂતને બચાવવો છે ને આપણે પોતે
હા,
હા,
બચવું હશે તો ચેન્જિંગ લાવવું પડશે, લાવવું પડશે, લાવવું પડશે.
જો ગયા વખતે ગયા વખતે બે રૂપિયા ટમાટા કિલો હતો, તો આ વખતે લોકોએ વાયા ના, તો આજે બત્રીસ રૂપિયા કિલો છે.
એક જ સ્લોગન છે, ચેન્જિંગ.
હમ એટલે આવી જેનો ભાવ ના હોય એની ખેતી કરવાની બીજા વર્ષે, એટલે એવી પડી નથી હાલ.
આ મેળામાં જેટલો કલર આવ્યો હતો, સમજો વાત.
હા
હા, મેળો મેળો કરીને મારે ઘેરે લગભગ અઢી હજાર ખેડૂતોની મુલાકાત લીધી.
હા, ચા મેળવ.
આ મેળા મેળામાં જ ખાલી જાત, અને કોઈને જાત નહીં પૂછવાની, કોઈ પણ ખેડૂત આવે ને જાત નહીં પૂછવાની,
હા, ગમે.
ખેડૂત છે ને
પેલા ચા પાવાની પછી વાત. હા, ગમે તે સમય અને ગમે તે આ Gujarat ના ગમે તે રાતે મારો હું લાઈવ હતો ફેસબુકમાં, ભાઈ અમેરિકાથી હતા કનવરજીભાઈ, વિદેશમાં આવો તમારી મુલાકાત લેશું કે.
સાચી વાત. હા હા,
અને વિદેશના લોકો આપણને ખૂબ ફોલો કરી રહ્યા છે. મારે હવે આવું કંઈક કરવું છે કે કંઈક સંસ્થા હાથે જોડાઈને અમે પણ નક્કી કરી છે કે અમે પણ મલ્ચિંગ ટપક ફ્રીમાં લોકોને આપીએ.
ના ના, હા,
ખેડૂતો એકદમ હાથે પકડી પકડીને બેઠા કરવા છે.
ના, સાચી વાત,
ના, વાત સાચી વાત.
આપણો કોઈ એવો ઉદ્દેશ નથી. આપણે સાઉથ આફ્રિકા બે લાખ પગારની ઓફર કરી, મારે જવું હોય તો પૈસા જ કમાવા હોય વિદેશ જતો નારું, હા જતો નારું, પણ ના, મારા વિસ્તારને કંઈક આપીને જવું છે એમ.
સાચી વાત. આવી જાઓ. હા, ખેડૂતને ઊભો કરવો છે ખેડૂત.
હા, જેમ કે આપણે માત્ર બનાવતા હોય અને લોટ વધારે નાખાય તો ગોળની ઉણપ બતાવે, અને ગોળ વધારે નાખાય તો ઘીની ઉણપ બતાવે.
હા હા, બધા માત્ર હરખા જોઈએ.
એમ સેમ સિસ્ટમ, જે માપ જ હોવું જોઈએ,
હા
હરખું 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 આવું
એની માત્રા હોવી જોઈએ. માપ વગરનું બધું નકામ. તમે સાહેબ સોનિયું ખાતર વીઘામાં દસ ટોલા નાખો ને તો એ પણ તકલીફ કરે.
તકલીફ માપે જ હોવું.
હા, એની ભલામણ પાંચ ટોલા કે ચાર ટોલા હોય તો દસ ટોલા હોય ના
દરેક સોનું ખાતર માપનું જ નાખાય, એકદમ ના નાખાય.
કોઈ પણ વસ્તુ.
એની પાછળ જવાબદાર તો આપણે જ છે છેવટે.
મજા મજા પેલા.
એમ મેં સાગરભાઈને કીધું કે આપણે આવું રાખવું હોય તો સાગરભાઈ કે ના, મારે નાસ્તો એ કરાવો અને ચા એ પાવો.
યુવાનો અમારે બહુ ઉત્સાહિત છે. હાલ જે યુવાનોમાં નવો ક્રેઝ આવ્યો છે ને, એમને ખૂબ ઉત્સાહ છે એમ બધાને.
અને અહીંયા યુવાનો વધારે એ મોટી સારી વાત.
ના, એ વાત સાચી વાત છે. અને આપણે એવું કામ કરીએ, ફરી વાર હું પણ મીટિંગ કરું આ વિસ્તારમાં, અડધો શ્રેય એમ નહીં મળે.
શ્રેય તો બરોબર,
અને આપણું જો આ લોકો બધા છે ને, વાતો કદી નહીં માને, તમે એમને કરીને બતાવો. કોઈને મોય ના માનું. તમે મને ગમે એટલી મોટી વાતો કરો કે મારા પાસે પચીસ લીટર વાળી ગાય છે ને ઓમ છે, પણ હું જોયા વગર કેમ માનું સાહેબ? હા, વાતો કોઈ ના માને સાહેબ. હા, મારે જોવું તો પડે કે તમે દો એ ટાઈમે. એ હા રીતે અમને શીખવાડ્યા થોડા ઘણા. જો આજ દાવો બધાએ શું કર્યું છે, ડબલ હંતાડ્યા છે. એક પાડોશીને જોઈને દવા કોઈ બનાવી નથી, પાડોશીને જોઈને લોકોએ ઘણી બધી રીત નથી સ્વીકારી. જો આજે એકબીજા પાડોશીને આપણે સાચી માહિતી આપી હોત ને, તો આજે આ દશા ના હોત.
વાત સાચી, વાત સાચી.
દવા લાવે ડિસિઝન કે અમે તો ભાભરથી લાવીએ છીએ, લોકો આવું કહેતા હતા. હવે થોડો સુધારો આવ્યો છે, પણ એકબીજા ખેડૂતોને હું તો સાચી માહિતી આપો
લોકો તો કહેતાય નથી કે અમે આ કરે છે, કહેવાય છે.
એટલે એ એ તકલીફ જ જો એ તો
એ આપણો ખેડૂત જ છે ને,
હા છે.
એ બે પાંચ ટકા એવા હશે, પણ આપણે એવા પ્રયત્ન કરીએ, જો કોઈકનું સારું કરીએ ભગવાન આપણું સારું કરતો હોય છે.
સો ટકા.
તો એકબીજા લોકોને આપણે સાચી, જો અમે આટલા વિડીયોના માધ્યમથી લોકો શીખવાડ્યા, શું ફરક પડ્યો? કોહડ ભાવ ઘટી જશે એના કોઈ બધું આખું જેને જરૂર છે બધા વાપરી જશે. એટલે સાચી સલાહ લો એકબીજાને, અને મારી જરૂર જ્યાં પડે તો બોલાવો, મને દિવસે. હા સાગરભાઈ, શરૂઆત કરો તમ તારે, હું તમારી હાથે છું, ચિંતા ના કરતા. બસ.
એક્સપોમાં એક પ્રિન્સિપાલે વિઝિટ લીધી હતી, રૈયાના બાજુમાં ગામ છે, મારે હાલ ગામનું નામ યાદ આવતું નથી મને, દિયોદરની બાજુમાં છે. ત્યાં અમારે ફ્રી ઓફ સ્કૂલમાં ટીચરે એમ કીધું કે અમારે મારા ગામના ચારસો ચારસો ખેડૂતોને આ આ પ્રોજેક્ટ તરફ મારે લઈ જવા, તો તમે આવીને સ્કૂલની અંદર લગાવો આરે પ્રોજેક્ટ. તો બોલો એમની એ પ્રિન્સિપાલને પણ કેટલી એમ, અમારે એમાં એક રૂપિયો કોઈનો ભાઈ કઈ લેવાનો નથી, પણ શરૂઆત કરો.
નથી,
આ ના કીધું કે ભાઈ ક્યાંક ના ક્યાંક ચેન્જિંગ લાવવું પડશે, તો કેવી રીતે આવવાનું, આપણે આપણે કરવાનું, કોઈ વાતો કરવાની કેમ તો શક્ય નહીં.
ના ના ના,
હા, જ્યાં જ્યાં એમની જરૂર પડે ત્યાં એમને પૂછો તમારા એરિયામાં.
હું કોઈ જગ્યાએ પૈસા જ નથી લેતો.
લો, અમારા માટે પણ આ જાણવા જેવી વાત થઈ ગઈ, સ્કૂલમાં લગાવવાનું બિયારણ અમને ફ્રી મળશે, મોટો ફાયદો થઈ ગયો.
સ્કૂલ વાળા બધા સ્કૂલ વાળા બધાને બિયારણ ફ્રી જ આપે
ખરી છે, સારું કહેવાય, સારું કહેવાય.
હા,
ના, પણ સ્કૂલ માટે આપણે જો દેશ સેવા બોર્ડર ઉપર જવાથી દેશ સેવા નથી થતી. આ રીતે લોકોને મદદ કરો, પાડોશીને સાચી માહિતી આપો, એ પણ દેશ સેવા છે.
દેશ સેવા છે.
મોદી સાહેબ શું કહેતા, atmanirbharbharat. તો કઈ રીતે આ રીતે atmanirbharbharat બને? આપણા પૈસા આપણા વિસ્તારમાં રહે, હા, તો atmanirbharbharat બને.
વાત સાચી.
અને આપણા ઘરે ચાલે એટલું તો આપણે દવા વગરનું પેદા કરીએ.
હા, અને આપણે ઘરે બનીએ તો આટલા દર વખતે જો પંદર હજારની બચત થાય તો આમાંથી, અને બીજું ચોખ્ખું ખાઈએ. હા,
એકાદું મેડિકલ આવતું હોય તો તમે એમાંથી નીકળી જાઓ.
અરે શું સાહેબ, આજે એકાદું મેડિકલ, અમુક તો મેડિકલ આવે પાંચ પાંચ લાખ મેડિકલ આવે, પાંચ પાંચ લાખ, આખો પરિવાર હેરાન થાય અલગથી પાછું.
હા,
એક મેડિકલ પાંચ લાખ નું આવે છે અમુક સમયે તો, અને આખો ઘર હેરાન થાય અલગ.
હા ભાઈ, હા.
એટલે આવી શરૂઆત કરો.
સાહેબના હાથે આપણે આ કોક ચાલુ કરી અને આપણે આ કિચન ગાર્ડનનું આજે ઓપનિંગ કરીશું. ના કરવાનું હોય જો આ આ લાઈન છે, બધા જોઈ શકો છો. જો આ મેઇન લાઈનમાંથી લીધી, આપણે આ ચાલુ કરીએ એટલે રેડી થઈ જાય. તો સાહેબ શ્રી કનવરજી, ના કરો ચાલુ, હવે પાણી ચાલુ.
ચાલુ. હા, ના ના, પાણી ચાલુ.
ઉભા ઉભા ખોટું લોર.
જય જવાન
જય જય જવાન જય કિસાન. સરસ સરસ સરસ, થઈ ગયું ચાલુ.
બરોબર. આ એક સ્ટાર્ટઅપ હતું નાનું, અને તમે તમારા વ્યસ્ત ટાઈમમાંથી આયા એ બદલ તમારો પણ આભાર.
હા હા, ના, બહુ બહુ સરસ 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 થઈ ગયું.
અને આ પ્રોગ્રામને ચાર ચાંદ લાગી ગયા, અને સાથે સાથે સાગરભાઈએ પણ બધાને ચા પાણી નાસ્તો કરાય, એમનો પણ આભાર.
પાણી ભરાયા હતા તો સમય આપ.
આપણે સાગરભાઈ માટે પણ એક તાલીઓ પાડીએ.
ના ના, આભાર સાગરભાઈ, અને બહુ સરસ કામ કર્યું છે. તમારો પણ આભાર. અમારા વિસ્તારના ખેડૂતો તમે પણ આ એક
શરૂઆત કરી નાની, અને એ લોકોએ આપણે સ્વીકારે એ મહત્વ.
આ કર્યા. હા,
જો અહીંયા પાણી આવવા પણ માંડ્યું, બરોબર, જોઈ શકો છો આપ બધા. એટલે આવું થઈ શકે. હાલ બધી લાઈન ચાલુ હોય, પણ માનો કે એવું આપણે માનો કે પ્રેશર આપવાનું કોઈ જરૂર નથી. તમે અહીંયા બે ફૂટ ત્રણ ફૂટ ઉપર પાંત્રીસ લીટરનો કેલ્બો મૂકો અને એક એક લાઈન પાણી છોડો તો પણ પાણી મળે સાહેબ લીટરમાંથી, બરોબર.
સાગરભાઈ જેવા યુવાનો તૈયાર થાય ને મારા બદલામાં એ કાપતા થાય તો હું તો મને હું આરામ મળશે
વાત સાચી, સો
અને આપણો વિસ્તારના ખેડૂતો કમાય એવો પ્રયત્ન કરે.
બરોબર, સો ટકા. આવું આપણે સાહેબનો આભાર માનીએ, એમને કામ છે.
ભલે.
જય જવાન જય કિસાન.